Banaskanthaના પાલનપુરમાં ડોક્ટરની બેદરકારીથી દર્દીનું મોત થયું છે. સિટી સ્કેન કરાવવા આવેલા યુવકનું ડોક્ટરની બેદરકારીથી મોત. ડોક્ટરની બેદરકારીથી મોત થયાનો પરિવારજનોનો આરોપ છે. પરિવારના આક્રોશને પગલે પાલનપુર પશ્ચિમ પોલીસ દોડતી આવી છે. સિટી સ્કેન દરમિયાન ઠંડી લાગતા આઈસીયુમાં દાખલ કરાયો હતો. ડોક્ટરનું આ કહેવું છે. દાખલ કર્યા બાદ દર્દીનું મોત થયું છે.
તો C C T contrast enhance C T scan of abdomen, pelvis and scrotum અમારે કરવાનું હતું પેશન્ટનું. સો અમે લોકોએ જે કાયદેસર એની અંદર કન્સેન્ટ ફોર્મ લેવાનું હોય એ કન્સેન્ટ ફોર્મ પર સહી કરાવી છે પેશન્ટની. ક્રિએટ એમનું નોર્મલ હતું. એના પછી પેશન્ટને ઓરલ, રેક્ટલ બધું આપીને પેશન્ટને ટેબલ ઉપર લીધા, આઈવી કોન્ટ્રાસ્ટ આપ્યો પેશન્ટને. હવે આઈવી કોન્ટ્રાસ્ટ આપ્યા પછી પેશન્ટ ટેબલ પર જ હતું અને પેશન્ટને થોડુંક ઠંડી ચડવા લાગી, એટલા માટે પછી અમે લોકોએ પેશન્ટને જે એમનું સિસ્ટમ પ્રોટોકોલ પ્રમાણે જે ડ્રગ્સ હોય છે એ ડ્રગ્સ આપ્યા, પણ પેશન્ટ થોડું કોલેપ્સ થવા લાગ્યું એટલે તરત એમને બાજુમાં આઈસીયુમાં અમે લોકોએ દાખલ કર્યા. તરત અહીંયાથી લઈ ગયા, તરત જ શિફ્ટ કર્યા છે અને ત્યાં આગળ ખબર પડી કે ઇસીજીની અંદર સ્ટ્રેટ લાઇન હતી. તો આ કોન્ટ્રાસ્ટ આ જનરલી શું હોય છે કે હજારમાંથી અમારા ત્યાં સોમાંથી બે ત્રણ પેશન્ટોને કોન્ટ્રાસ્ટની રિએક્શન આવે છે, પણ આ પેશન્ટ થોડુંક અનફોર્ચ્યુનેટ હતું કે ભાઈ એ કોન્ટ્રાસ્ટની રિએક્શન પછી એ તરત જ કોલેપ્સ થઈ ગયું. આટલી વાત છે.
Okay, rolling.
Okay દાદા, શું ઘટના ઘટી હતી આપણે?
હું મારા ભત્રીજાને લઈ અને અહીંયા આવ્યો તો જાગૃતિ ઇમેજિંગ સેન્ટરમાં એને પેલું સિટી સ્કેન કરાવવા માટે, બરાબર. એટલે ચાલતો આવ્યો તો એકદમ રેડી હતું શરીર, બીજી કોઈ તકલીફ હતી ને, બરાબર. પણ ડૉક્ટરની બેદરકારીના લીધે કે છોકરો સિટી સ્કેન ચાલુ સિટી સ્કેનમાં એને હાઈ ડોઝ આલવાથી એનો મૃત્યુ થયું છે.